જવા દો, જવા દો, જવા દો, જવા દો. આ નથી થતી, નથી થતી, નથી થતી. જવા દો, જવા દો, જવા દો. નથી થતી ભાઈ, નથી થતી. હું સીન આવે હે ભાઈ, પૈસા વસૂલ હો, પૈસા વસૂલ. ડાબી ખબર પડે ને શિપના પાર્કિંગમાં? હે હા, તો આ કરાવી દે હાલ બરાબર પાર્કિંગ.
આપણે બધી ખબર
અડે નહીં, ધ્યાન રાખજો.
બાકી તો
શું કે ડાબી એક ગામે પુરવાઈ જાય.
આ લોકોની વર્ષોની પ્રેક્ટિસ હોય યાર, થતી જ રહે ને.
એ જય બજરંગ બલી, જય બજરંગ બલી હો.
ના શું થાય?
આ બોટમાં આવ્યા યાર, રાજા જેવી ફિલિંગ આવે હો બોટમાં ખરેખર. જો આ ભાઈ ઊભા છે ને યલો ટી શર્ટ વાળા, તેની પાસે ટ્રેનની ટિકિટ લઈને વહી જવાનું. દસ મિનિટનો રસ્તો છે. હાલો ફટ. જોયું? Let's go, let's go buddy, let's go. હા હા, જમાત વાળી હો ભાઈ. ડાબી
નીચે નીચે my friend, નીચે આ જાઓ.
ઓ welcome. Finally જો બોટ ઉપર સવાર થઈ ગયા અને આ ડાબીભાઈની પાસે આપણે પ્રાઇમ લોકેશન પકડી લીધી. પાછળની આપણે હંમેશા પાછળ જ હોય, ખબર તો હે. જો આખું યાર લાઈફ જેકેટ ને બધું આપશે. બાકી બોટ ફૂલ થઈ ગઈ ને હજી એટલા માણસો ના તો જો હો હો ફોરેન થી પૂગી આવ્યા ભાઈ. આને તો બેહાડો કોક. એ લ્યો, બોટ ઉપડી ગઈ ભાઈ, રહી ગયા એ. હાલો હવે તો દરિયાનો જ સીન લેવું ભાઈ. જવા દો, જવા દો, જવા દો, જવા દો. આ નથી થતી, નથી થતી, નથી થતી. જવા દો, જવા દો, જવા દો. નથી થતી ભાઈ, નથી થતી, નથી થતી, નથી થતી. Bye bye. હાલો નીકળી ગયા હો. હું સીન આવે ભાઈ, પૈસા વસૂલ હો, પૈસા વસૂલ. જોવો અંદરની કેવી સિસ્ટમ હોય, તમને બધું બતાવો બેસવાની ને. જોવો એ પડી કઈ મળે હે. જો હમણાં દાબવાના હે, ડાબી માલિકને ગોતે હે બસ. તો જોવો બાકી એકદમ રેસ્ટોરન્ટમાં બેઠા હોય ને એવું લાગે હો ભાઈ ખરેખર. જો હાલો હવે ધાબો દઈએ ને પછી મળીએ હો. બાકી બોટ તો આમ ધબધબાટી દીધી ને. આમ જોવો આ બધું જો તાજ હોટલ ને ગેટ ઓફ ઇન્ડિયા કેટલું દૂર રહી ગયું જોતો.
આજો જયભાઈ આજો.
ઓહો હો, હાવ નાના નાના દેખાય હો ભાઈ. અહીં બોટમાં હે ને પાંચ વાળી જો આ ટોમેટો વેફર મળે, પાંચ વાળી.
કાંઈ હે આમાં ક્વોન્ટિટી
ગણીને પણ પાંચ જ આવે અંદર હે ડાભી, પાંચ જ પીસ આવે ગણીને.
લગભગ હે ને, લગભગ હે ને એક બટેકો આખો નહીં, અડધો બટેકો હશે.
હા, અડધા બટેકામાં પતી જાય છે. પણ ખાવાનું મન ના થાય પછી એના કરતા સીપ પડ્યા હોય ને તમને સીપ બતાવું. જવો આમ સીપ, આખું Mumbai સિટી દેખાય અહીંથી. જવો ભાઈ. હા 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 હા, ભાઈ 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 ભાઈ.
આ પેલું ઓલું કન્ટેનરનું શીપ છે ને, એ વાન હે લાઇન્સ. હા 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 હા, કેવડું શીપ છે ભાઈ, વાત પૂછોમાં હો ખરેખર. ઓ ચારસો પાંચસો કન્ટેનર લાગે હો ભાઈ, પૈસા વસૂલે ખરેખર. આપણે જેટીને એકદમ નજીક પહોંચી ગયા છે ને જ્યાં આપણે પેટ્રોલ ડીઝલની લેવેચ થતી હોય ને એ જગ્યા હોય એવું લાગે છે. જોવો આ જહાજ જો હાવ બાજુમાં, નામ તો જો દેશ પ્રેમ ભાઈ, દેશ પ્રેમ. ઓહો ભાઈ, બહુ લાંબુ છે આ ખરેખર. જો ઓરેન્જ કલરની દેખાય છે ને લાઈફ બોટ છે, જોયું? ત્યારે ખટ કરતી પાણીમાં નાખીને બચાવી લે માણસોને હો ભાઈ. તો આપણે બસ હવે Elephantacaves પહોંચવા જ આવ્યા છે ને કેટલો લગભગ એક કલાક દસ મિનિટ જેવો ટાઈમ લાગે છે.
કલાક બરાબર બરાબર.
એક કલાક દસ મિનિટ, એક કલાક પંદર મિનિટ જેવો ટાઈમ લાગે છે. એક કલાક થઈ ગઈ છે ને હજી જો હવે સામે સ્ટેશન દેખાય છે, એટલે હમણાં આગળ જઈને તમને બતાવું. હજી દસ મિનિટ જેવો ટાઈમ લાગશે. બે કલાક થયા એટલે ચાર સાડા ચાર કલાક ગણીને રાખવાનું. બાકી જો અહીંયા બધું મળે, જો આ ઠંડુ પાણી ને કોલ્ડ ડ્રિંક્સ ને કાકડી ને અમે બધું ખાધું, ભૂંગળા ને જે હાથમાં આવ્યું એ ધાબી ગયા. હે, બહુ ભૂખ લાગી હતી ભાઈ.
બહુ મજા આવી ખાવાની ખરેખર.
હજી ન્યાય નાસ્તો પાણી કરવાનો હે.
બહુ ભૂખ લાગી છે યાર. બધું બધું કરવાનું
હા હા. તો આપણે બસ જો અહીંયા Elephantacaves પહોંચવા જ આવ્યા છે. જો આ આપણી ડેસ્ટિની આવી ગઈ. બહુ ટાઈમ લાગી ગયો, પણ અહીંયા એક કલાક દસ મિનિટ જેવો ટાઈમ લાગી ગયો. એટલે જવામાં એક કલાક દસ મિનિટ અને બે કલાક આપણે ત્યાં કાઢશું, એટલે સાડા ચાર પાંચ કલાકનો તમારે એસ્ટિમેટ રાખવાનો જો અહીંયા આવવું હોય તો. આ માટે જુઓ કેવડો ટાપુ છે યાર. હાલો હાલો, આવવા દો આવવા દો આવવા દો આવવા દો આવવા દો. આવી ખબર પડે ને શીપના પાર્કિંગમાં? હે હા, તો આ કરાવી દે હાલ બરાબર પાર્કિંગ.
આપણે બધી ખબર
અડે નહીં, ધ્યાન રાખજો.
રહેશે. ભાઈ સાહેબ જોરદાર યાર. એ નાખી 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 સીધી એમ પર સીધી એમ એમ પર ડાયરેક્ટ.
એ એ એ એ રાંધવું હોય, રાંધવું પુરાવી દે હો. એમ એમ જોઈએ આજ ભાઈનું ચેક કરીએ એમ.
આમાં તો એકદમ પાક્કો એમ છે નાખવા માટે યાર. બાકી તો
શું કે ડાબી એક ગામમાં પુરવાઈ જાય.
આ લોકોની વર્ષોની પ્રેક્ટિસ હોય યાર.
એ જય બજરંગબલી, જય બજરંગબલી હો.
નથી જ રે ને ના શું થાય.
વાહ ભાઈ વાહ,
ઓ ભાઈ જોર. બરો બરો બરો.
એક જ ગામમાં કાકાએ જાળી લીધું હો ભાઈ.
બસ આ આપણને ગમ્યું.
આ પોરવી દીધું કાકાએ. વાહ ભાઈ વાહ, જોયું ને, આને પ્રેક્ટિસ કહેવાય.
આ આ જો આ જોઈએ.
હે હાલો હવે પાર્કિંગ કર્યું હે, રિવર્સ લે હે. હાલો બધા ઢોરાઈ જાય. પ્રોપર એન્કરિંગ કર્યું છે બાકી ભાઈ ભાઈ ભાઈ.
હાલો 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 હાલો, જો બધા ભાઈ, આ તો જો ભાઈ ફોરેનથી આવ્યા લાગે બધા છે ને, બસો ને એવો વસૂલ કરવા હાલતા થઈ ગયા છે. હાલો હાલો તો હાલ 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 ડાબી ફટાફટ ડાબી હાલ.
ચલો ભાભી લોગ આ જાઓ, આંટી લોગ ચલો ફટાફટ.
જોવો ભાઈ બોટ બોટનો ખાલી વ્યૂ જોવો, બારેથી બોટનો વ્યૂ. હા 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 ભાઈ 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 ભાઈ, આ બોટમાં આવ્યા યાર, રાજા જેવી ફિલિંગ આવે હો બોટમાં ખરેખર. તો અહીંયા એલિફન્ટા કેવ ટાપુ પર પહોંચી ગયા છે ને અહીં સામે જોવો, અહીંથી ઉપર ચડ્યા ને અહીંથી પાછું રિટર્ન જવાનું હોય ને સાડા પાંચ પહેલા. આમાં ગમે તે ટિકિટ સાચવવાની જે આપણી હાઈવે હોય, ટિકિટ લઈને પાછું વયું જવાનું, બાકી અહીંને રહી જાઓ. ને અહીંયા સામે જો આ ભાઈ ઊભા છે ને યલો ટી શર્ટ વાળા, તેની પાસે ટ્રેનની ટિકિટ લઈને વયું જવાનું. દસ મિનિટનો રસ્તો છે. હાલો ફટ, જોયું ટ્રેન જેવું જ કામકાજ છે ભાઈનું, ઘંટડીને બધું. બાકી ગમે તે ખાવું હોય ફ્રૂટ ને બધું મળી જશે, જમાવટ છે. ડાબી ટિકિટ સાચવજો હો ભાઈ, બાકી પછી ખબર ને ધીંગાણા થઈ ગયા છે.
બોલો. અરે અરે ખીચામાં જ છે, ખીચામાં ખીચામાં.
આ ધીંગાણું જામશે બાકી.
અરે ધીંગાણું જામ છે ખરેખર યાર. બાકી તો અહીંયા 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 બતાવવાની બાકી.
હા બતાવવાની, હા બતા બતાવ ફટાફટ. આ રે ડાબી જતો બુકડો વાર દીધો એટલી ઘડીમાં તો જો આવું હે. દે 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 હાલ, આવા દે આવા દે આવા દે આવા દે આવા દે આવા દે. Welcome welcome welcome. જોવો ભાઈ એલિફન્ટા કેવ પર આવી ગઈ ટોય ટ્રેન.